હેલો મિત્રો, અમે આજે આવી ગયા હતા મુક્તેશ્વર ડેમે. તો આજે ત્રણ ગેટ છોડવામાં આવ્યા છે. સરસ્વતી નદી આજે છૂટી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ, આજે ફૂલ પાણી ચાલી રહ્યું છે મિત્રો. જુઓ મિત્રો, કેવું પાણી આવી રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. આજે તો પબ્લિક પણ આવી છે ઘણી બધી, જોઈ શકો છો તમે. ત્રણ ગેટ છોડવામાં આવ્યા છે. જો જો મિત્રો, હું અને મારા મિત્રો પણ આવ્યા છીએ જોવા બદલે. જોઈ શકો છો મિત્રો તમે, પાણી ફૂલ ઝડપથી ચાલી રહ્યું છે સરસ્વતી નદીમાં. મિત્રો, તમે લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, વધુમાં વધુ વિડીયો શેર કરજો આ બ્લોગને. તમારો સપોર્ટ હશે તો મારા વન કે કમ્પ્લીટ થઈ જશે મિત્રો. સપોર્ટ કરતા રહેજો થોડો થોડો. જોઈ શકો છો આ નજારો, પબ્લિક પણ ઘણી બધી આવી છે જોવા માટે, તમે જોઈ શકો છો.